સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. રાજ્યસભામાં વક્ફ સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ, હાલ ચર્ચા ચાલી રહી છે. લોકસભામાં કોસ્ટલ શિપિંગ બિલ બે હજાર ચોવીસ પસાર. ભારત અને થાઇલેન્ડ વચ્ચે માહિતી ટેકનોલોજી, દરિયાઈ, એમએસએમઈ સહિતના ક્ષેત્રોમાં સહકાર માટે છ કરારો પર હસ્તાક્ષર. દેશમાં ટૂંક સમયમાં સો ખાદ્ય પરીક્ષણ પ્રયોગશાળાઓ બનાવવામાં આવશે. યમુનોત્રી ધામના કપાટ આ મહિનાની ત્રીસમી તારીખે અક્ષય તૃતીયાના રોજ ખોલવામાં આવશે. અને આઈપીએલમાં સનરાઇઝર્સ હૈદરાબાદે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ આજે રાજ્યસભામાં વક્ફ સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ કરતા જણાવ્યું કે વક્ફ સંપત્તિના સંચાલનના લાભાર્થી મુસ્લિમો જ રહેશે. બોર્ડના સંચાલનમાં બિન મુસ્લિમોની કોઈ દરમિયાનગીરી રહેશે નહીં.
जो वक्फ बोर्ड बने हैं, हम उसको बहुत ही सेकुलर, इंक्लूसिव बनाना चाहते हैं। आपका पुराना प्रावधान को हटा करके अब हमने कहा है कि वक्फ बोर्ड में शिया भी रहेंगे, सुन्नी भी रहेंगे, बोहरास भी रहेंगे, आगा खानिस भी रहेंगे, मुसलमानों में जो बैकवर्ड है, पिछड़े लोग हैं, वो भी रहेंगे और साथ साथ में महिला भी रहेंगे।
ચર્ચામાં ભાગ લેતા કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું કે વક્ફ બિલથી રાષ્ટ્ર ભવિષ્યમાં મજબૂત બનશે. તેમણે જણાવ્યું કે આ બિલ રાષ્ટ્રના હિતમાં છે.
हम यहाँ डिस्कशन का हमारा ऑब्जेक्टिव क्या है? क्या ऑब्जेक्टिव पार्टी का इंटरेस्ट है या ऑब्जेक्टिव नेशन का इंटरेस्ट है? हमको दोनों के बीच में तय करना है। मैं अपनी सरकार के बारे में मोदी जी के नेतृत्व में ये डंके की चोट पर कह सकता हूं कि यह बिल नेशन के इंटरेस्ट में है और उसके लिए हम लेकर के आए। यह किसी पार्टी के इंटरेस्ट में नहीं है, यह किसी वोट बैंक को सेटिस्फाई करने के इंटरेस्ट में नहीं है। ये।
કોંગ્રેસના ડોક્ટર સૈયદ નસીર હુસેને જણાવ્યું કે આ બિલ ગેરમાર્ગે દોરે છે અને કોમી ધ્રુવીકરણના ઈરાદાથી તે લાવવામાં આવ્યું છે. કોંગ્રેસના અભિષેક મનુ સિંઘવી, ડીએમકેના તિરુચી શિવા, ટીએમસીના મોહમ્મદ નદીમુલ હક, આમ આદમી પાર્ટીના સંજય સિંહ અને આરજેડીના મનોજકુમાર ઝાએ બિલનો વિરોધ કર્યો હતો. બિલ પર હાલ ચર્ચા ચાલુ છે. ચર્ચા માટે આઠ કલાકનો સમય નિર્ધારિત કરવામાં આવ્યો છે. લોકસભામાં ગઈ મોડી રાત્રિએ બિલ બહુમતીથી પસાર કરવામાં આવ્યું. વક્ફ સુધારા વિધેયકનો ઉદ્દેશ્ય વારસાગત સ્થળોની સુરક્ષા અને સામાજિક કલ્યાણને પ્રોત્સાહન આપવાની જોગવાઈઓ સાથે વક્ફની મિલકતોના વ્યવસ્થાપનને સુવ્યવસ્થિત કરવાનો છે. લોકસભામાં આજે કોસ્ટલ શિપિંગ બિલ બે હજાર ચોવીસ પસાર કરવામાં આવ્યું. આ બિલમાં ભારતીય જળસીમામાં વેપારમાં રોકાયેલા જહાજોનું નિયમન કરવાની જોગવાઈ છે. આ બિલનો હેતુ જહાજોના નિયમનને લગતા કાયદાને મજબૂત બનાવવાનો અને તેમાં સુધારો કરવાનો, દરિયાઈ વેપારને પ્રોત્સાહન આપવાનો અને સ્થાનિક ભાગીદારીને પ્રોત્સાહન આપવાનો છે. બિલ પરની ચર્ચાનો જવાબ આપતા કેન્દ્રીય બંદરો, જહાજ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલે કહ્યું કે આ ક્ષેત્ર દેશનું સૌથી મોટું પરિવહન ક્ષેત્ર છે અને ભારતના અર્થતંત્રને મજબૂત કરવામાં તે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ આજે વાસ્તવિક નિયંત્રણ રેખા અને અમેરિકા દ્વારા ભારત પર લાદવામાં આવેલા પારસ્પરિક ટેરિફનો મુદ્દો ઉઠાવ્યો. શૂન્યકાળ દરમિયાન મુદ્દાઓ ઉઠાવતા શ્રી ગાંધીએ કહ્યું કે અંકુશ રેખા પર યથાસ્થિતિ હોવી જોઈએ અને ભારતની જમીન તેને પરત મળવી જોઈએ. અમેરિકા દ્વારા ટેરિફ અંગે શ્રી ગાંધીએ જણાવ્યું કે આ નિર્ણયથી ઓટો અને ફાર્માસ્યુટિકલ ઉદ્યોગો તેમજ કૃષિને અસર થશે. ભારત અને થાઇલેન્ડે આજે માહિતી ટેકનોલોજી, દરિયાઈ, એમએસએમઈ, હસ્તકલા અને હાથસાળ સહિતના વિવિધ ક્ષેત્રોમાં સહકાર માટે છ કરારો પર હસ્તાક્ષર કર્યા. આજે બેંકોકમાં પ્રધાનમંત્રી narendra modi અને થાઇલેન્ડના તેમના સમકક્ષ પેન્ટોકટાન શિનાવાત્રા વચ્ચેની દ્વિપક્ષીય વાટાઘાટો બાદ આ સમજૂતીનું આદાનપ્રદાન થયું. બંને પક્ષોએ દ્વિપક્ષીય સંબંધોમાં થયેલી પ્રગતિની સમીક્ષા કરી અને ભાગીદારીને વધુ વેગ આપવાના વિકલ્પો પર ચર્ચા કરી. સંયુક્ત નિવેદનમાં શ્રી મોદીએ બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક ભાગીદારી રચવાની જાહેરાત કરી.
भारत की एक्ट ईस्ट पॉलिसी में थाईलैंड का विशेष स्थान है। आज हमने अपने संबंधों को स्ट्रेटेजिक पार्टनरशिप का रूप देने का निर्णय लिया है। सुरक्षा एजेंसियों के बीच स्ट्रेटेजिक डायलॉग स्थापित करने पर भी चर्चा की। हमारी एजेंसीज ह्यूमन ट्रैफिकिंग और इलीगल माइग्रेशन के खिलाफ एकजुट होकर काम करेगी।
બંને નેતાઓએ પરસ્પર વેપાર, રોકાણ અને વ્યવસાયો વચ્ચે આદાન પ્રદાન વધારવા ચર્ચા કરી. શ્રી મોદીએ જણાવ્યું કે વાતચીત દરમિયાન બંને પક્ષોએ પૂર્વોત્તર ભારત અને થાઇલેન્ડ વચ્ચે પ્રવાસન, સંસ્કૃતિ અને શિક્ષણના ક્ષેત્રમાં સહયોગ પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે હાથસાળ અને હસ્તકલામાં સહકાર માટે પણ સમજૂતી કરવામાં આવી છે. શ્રી મોદીએ થાઈ રામાયણ રામકિયનની મનમોહક પ્રસ્તુતિ પણ નિહાળી.
भारत और थाईलैंड के सदियों पुराने संबंध हमारे गहरे सांस्कृतिक और आध्यात्मिक सूत्रों से जुड़े हैं। बौद्ध धर्म के प्रसार ने हमारे जन जन को जोड़ा है। अयोध्या से नालंदा तक विद्वानों का आदान प्रदान हुआ है।
આજે સવારે થાઇલેન્ડ પહોંચેલા શ્રી મોદીનું વિમાન મથકે ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું. શ્રી મોદી આવતીકાલે યોજાનારી છઠ્ઠી બિમસ્ટેક શિખર પરિષદમાં ભાગ લેવા થાઇલેન્ડની બે દિવસની મુલાકાતે છે. બિમસ્ટેક શિખર સંમેલન બાદ શ્રી મોદી આવતીકાલે શ્રીલંકાની ત્રણ દિવસની મુલાકાતે જશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય ખાદ્ય પ્રક્રિયા મંત્રી ચિરાગ પાસવાને જણાવ્યું છે કે સરકાર ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સુનિશ્ચિત કરવા ટૂંક સમયમાં સો ખાદ્ય પરીક્ષણ પ્રયોગશાળા બનાવશે. લોકસભામાં એક પ્રશ્નના જવાબમાં શ્રી પાસવાને કહ્યું કે સરકાર ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સાથે કોઈ સમાધાન ન કરે. તેમણે જણાવ્યું કે દેશમાં બસો પાંચ ખાદ્ય પરીક્ષણ પ્રયોગશાળાઓ છે, જે પાંચસો ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી છે. એફએસએસએઆઈએ છેલ્લા બે વર્ષમાં ત્રણ લાખથી વધુ નમૂનાનું પરીક્ષણ કર્યું છે અને તેમાંથી તેર હજાર નમૂના અસુરક્ષિત પ્રમાણિત થયા છે.
ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં આવેલા યમુનોત્રી ધામના કપાટ આ મહિનાની ત્રીસમી તારીખે અક્ષય તૃતીયાના દિવસે ભક્તો માટે ખોલવામાં આવશે. આજે યમુના જયંતિ પ્રસંગે ખરસાલીના મંદિરના પૂજારીઓએ ધામના મંદિર ખોલવાની તારીખની જાહેરાત કરી. યમુનોત્રી મંદિર સમિતિના સચિવ સુનિલ ઉનિયાલે જણાવ્યું કે ત્રીસ એપ્રિલના રોજ મા યમુનાની ડોલી પરંપરાગત સંગીતના સાધનો સાથે ખરસાલી ગામમાં શિયાળુ રોકાણથી સવારે આઠ અઠ્યાવીસ વાગે યમુનોત્રી ધામ માટે રવાના થશે. તે જ દિવસે ગંગોત્રીના મંદિરો પણ ખુલશે. બીજી મેના રોજ કેદારનાથ ધામ અને ચોથી મેના રોજ બદ્રીનાથ ધામના કપાટ ખોલવામાં આવશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે સશસ્ત્ર દળોને લાંબા અને ટૂંકા ગાળાના પડકારો માટે તૈયાર રહેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. નવી દિલ્હીમાં આર્મી કમાન્ડર્સ કોન્ફરન્સમાં સંબોધન કરતા શ્રી સિંહે જણાવ્યું કે ભવિષ્યમાં હાઇબ્રિડ યુદ્ધ સહિતના બિન પરંપરાગત અને વિષમ યુદ્ધ થઈ શકે છે. તેમણે વધુમાં જણાવ્યું કે સાયબર માહિતી, સંદેશાવ્યવહાર, વેપાર અને નાણાં ભવિષ્યના સંઘર્ષોના અવિભાજ્ય ભાગો બની ગયા છે. શ્રી સિંહે કહ્યું કે આને કારણે સશસ્ત્ર દળોને વ્યૂહરચનાઓ ઘડતી વખતે આ બધા પાસા ધ્યાનમાં લેવાની જરૂર છે. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું કે ભારત અમેરિકા દ્વારા લાદવામાં આવેલા છવ્વીસ ટકા પારસ્પરિક ટેરિફની અસરોનું વિશેષ વિશ્લેષણ અને મૂલ્યાંકન કરશે. આઈપીએલ ક્રિકેટમાં હાલ કોલકાતાના ઈડન ગાર્ડન્સ ખાતે યજમાન કોલકાતા નાઇટ રાઇડર્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મેચ ચાલી રહી છે. સનરાઇઝર્સ હૈદરાબાદે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી છે. છેલ્લા અહેવાલ પ્રમાણે કોલકાતા નાઇટ રાઇડર્સે પાંચ ઓવરમાં બે વિકેટે આડત્રીસ રન કર્યા છે. કોલકાતાએ અત્યાર સુધીની ત્રણમાંથી એક મેચ જ જીતી છે. બે પોઈન્ટ સાથે તે ટેબલમાં દસમા ક્રમે છે. સનરાઇઝર્સ હૈદરાબાદ પણ ત્રણમાંથી એક મેચ જીતીને આઠમા ક્રમે છે. ભારતના મનીષ રાઠોડ, હિતેશ અને અભિનાશ જામવાલ પોતપોતાના વજન વર્ગમાં જીત સાથે વિશ્વ મુક્કેબાજી કપ બ્રાઝિલ બે હજાર પચીસની સેમીફાઇનલમાં પહોંચ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યસભામાં વક્ફ સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ, હાલ ચર્ચા ચાલી રહી છે. લોકસભામાં કોસ્ટલ શિપિંગ બિલ બે હજાર ચોવીસ પસાર કરવામાં આવ્યું. ભારત અને થાઇલેન્ડ વચ્ચે માહિતી ટેકનોલોજી, દરિયાઈ, એમએસએમઈ સહિતના ક્ષેત્રોમાં સહકાર માટે છ કરારો પર હસ્તાક્ષર. દેશમાં ટૂંક સમયમાં સો ખાદ્ય પરીક્ષણ પ્રયોગશાળાઓ બનાવવામાં આવશે. યમુનોત્રી ધામના કપાટ આ મહિનાની ત્રીસમી તારીખે અક્ષય તૃતીયાના રોજ ખોલવામાં આવશે. અને આઈપીએલમાં સનરાઇઝર્સ હૈદરાબાદે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.